નમસ્તે વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ 8, મચ્છર, રોગો અને સારવાર. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે મચ્છર કરડવાથી રોગો થાય છે, જેમાં સૌપ્રથમ આપણે મલેરિયાનું નામ આવી શકે, બરાબર? કે મચ્છર કરડવાથી મલેરિયા થાય છે. મલેરિયા ઉપરાંત ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા રોગો પણ થાય છે અને માંદા એનોફિલીસ મચ્છર એ મલેરિયાનો ફેલાવો કરે છે અને સાથે માખી દ્વારા પણ કેટલાક રોગોનો ફેલાવો થાય છે. તો એ મલેરિયા મચ્છર દ્વારા ફેલાય છે તેવું શોધનાર એ ભારતીય વૈજ્ઞાનિક રોનાલ્ડ રોસ હતા. હવે મલેરિયાના દર્દીને ઠંડી અને ધ્રુજારી સાથે તાવ આવે છે. તેનું માથું અને હાથ પગ સતત દુખે છે. મલેરિયા રોગની જાણકારી દર્દીના લોહીના રિપોર્ટ પરથી મળે છે, બરાબર ને? રિપોર્ટ કરાવવામાં આવે તો તેની ખબર પડે છે. લોહીની તપાસ માટે માઇક્રોસ્કોપનો ઉપયોગ કરવામાં આવે છે. તો મિત્રો, આ બધું જે મેલેરિયા જે રોગો થવાનું જે કારણ છે તે આપણા ખોરાક, પાણી અને હવામાં અનિચ્છનીય ફેરફાર થવાથી તે દૂષિત બને છે. આવા દૂષિત કે ગંદા ખોરાક, પાણી અને હવા લેવાથી આપણે બીમાર પડતા હોઈએ છીએ. તો ચાલો આપણે આવા રોગો વિશે જાણકારી મેળવીએ. મચ્છર, રોગો અને સારવાર. લોહીની તપાસ. હરપિત નામે છોકરી છે, એ શું કહે છે જોઈએ. વિપુલ આજે શાળાએ પાછો આવ્યો. તે ઘણા દિવસોથી ગેરહાજર હતો. હવે તને કેમ છે? આરતીએ પૂછ્યું. વિપુલ ધીમેથી ઉત્તર આપ્યો, હું ઠીક છું. હરપિત, તું ઘરે હોઈશ ત્યારે ખૂબ જ રમ્યો હોઈશ. વિપુલ, જ્યારે તમને તાવ હોય ત્યારે કોને રમવું ગમે? તેમાં મારે કડવી દવા પણ લેવી પડી. મારા લોહીની તપાસ પણ થઈ. આ તમારા જેવા જે બાળકો છે એ વાતચીત કરે છે જ્યારે વિપુલ શાળાએ પાછો આવે છે. એ જ્યારે બીમાર હોય છે તો એ ગેરહાજર હોય છે શાળામાં, અને જ્યારે સારો થયો ત્યારે શાળાએ આવે છે ત્યારે જે બધા મિત્રો હોય છે એમને પૂછે છે અને વાતો કરે છે.
હરપિત: લોહીની તપાસ કેમ? હરપિત પૂછે છે. વિપુલ જણાવે છે કે મને કેટલી બધી કડવી દવાઓ લેવા પડી અને એક તો પાછી લોહીની તપાસ પણ કરાવી મારી. ત્યારે હરપિત પૂછે છે કે લોહીની તપાસ કેમ? તે ઘણું દુઃખદાયક હશે. વિપુલ કહે છે, વાસ્તવમાં જ્યારે સોય મારી આંગળીમાં ખોસવામાં આવી, મને કીડીએ ચટકો ભર્યો હોય એવું લાગ્યું. તેઓએ બે ત્રણ ટીપાં લોહી લીધું અને તેને તપાસ માટે મોકલ્યું. તપાસના આધારે ખબર પડી કે મને મેલેરિયા છે. જોયું મિત્રો, તમને પણ કોઈકને જોયું હોય, તમે કોઈના ઘરના સભ્યોને કંઈક આજુબાજુ કોઈકને જોયું હોય તો ખબર હશે કે કેવી રીતે સોય આંગળી ઉપર થોડી ખોસવામાં આવે છે અને તે થોડું લોહી એક બે ટીપાં નીકળે એમાં થોડું દબાવીને લોહી કાઢવામાં આવે છે અને તેના ઉપર કાચ મૂકીને તેની બે ત્રણ ટીપાં લોહી લઈ લઈને તપાસ માટે મોકલાવવામાં આવે છે. નિશા કહે, પણ મેલેરિયા તમને મચ્છર કરડવાથી જ થાય. હરપિત: આ દિવસોમાં મારા ઘરમાં ઘણા બધા મચ્છરો છે, પરંતુ મને મેલેરિયા થયો નથી. નિશા: કોણે કહ્યું કે બધા મચ્છરના કરડવાથી મલેરિયા થાય છે? મલેરિયા ફક્ત અમુક પ્રકારના મચ્છરોથી ફેલાય છે. શું કહે છે નિશા કે કોણે કહ્યું કે બધા મચ્છરના કરડવાથી જ મેલેરિયા થાય છે? બધા જ મચ્છરો મેલેરિયા ફેલાવતા હોય એવું નથી. અમુક મચ્છર એવા હોય છે જે મેલેરિયા ફેલાવનાર મચ્છરો હોય છે. આપણે ત્યાં મચ્છરો હોય છે, આવે છે, પણ એ બધા જ મેલેરિયાના મચ્છરો હશે એવું નથી. આરતી કહે, મને તો બધા જ મચ્છર સરખા જ લાગે છે. વિપુલ કહે, તેમનામાં થોડો તફાવત તો હોય જ. તપાસ માટે કાચની સ્લાઇડ પર લોહી લેવામાં આવ્યું. મલેરિયા માદા એનોફિલીસ મચ્છર દ્વારા ફેલાય છે. જુઓ, આવી રીતના તપાસ માટે લોહી લેવામાં આવે છે અને આના આધારે ખબર પડે છે. ડૉક્ટર શબનમ લોહીવાળી સ્લાઇડને સૂક્ષ્મદર્શક યંત્ર એટલે કે માઇક્રોસ્કોપ, આપણે પહેલી વાત કરી બરાબર કે કેવી રીતના તપાસ કરવામાં આવે છે, તો સૂક્ષ્મદર્શક યંત્ર વડે જોઈ રહી છે. આ માઇક્રોસ્કોપ વસ્તુને અનેક ગણી મોટી કરીને બતાવે છે. લોહીમાં જે જંતુ હોય છે એ ખૂબ જ નાના, આપણે નરી આંખે જોઈ શકીએ નહીં, જેથી એમાં આ સૂક્ષ્મદર્શક યંત્ર વડે જોવામાં આવે છે અને તેમાં નાનામાં નાની વસ્તુ મોટી દેખાય છે, એટલે એમાં જોવામાં આવે છે.
તો આ માઇક્રોસ્કોપ એ વસ્તુને અનેક ગણી મોટી કરીને બતાવે છે. લોહીની અંદર વિગતવાર જોઈ શકાય છે. કેટલાક માઇક્રોસ્કોપ આ માઇક્રોસ્કોપથી પણ મોટું બતાવે છે. આ માઇક્રોસ્કોપ જે તમે જોઈ રહ્યા છે ચિત્રની અંદર, એનાથી પણ બીજા બધા હવે માઇક્રોસ્કોપ છે જે એનાથી પણ મોટું બતાવે છે, એટલે ખબર પડી જાય. નિશા કહે, તને મચ્છર જ્યાં કરડ્યો હતો ત્યાંથી તેઓએ લોહી લીધું હતું? પૂછે છે નિશા કે તને જ્યાં મચ્છર કરડ્યું હતું ત્યાંથી લોહી લેવામાં આવ્યું? વિપુલ કહે, બિલકુલ નહીં. મને કેવી રીતના ખબર પડે કે મચ્છર મને ક્યારે અને ક્યાં કરડ્યો હતો? તમને ખબર પડે છે મિત્રો? નથી, બરાબર? ઘણીવાર આપણને મચ્છર કરડી ગયા હોય ઘણા બધા, તો લાલ લાલ હાથ પગમાં થતું જોવા મળે છે, પરંતુ મચ્છર કઈ જગ્યાએ આપણને ક્યાં કયું મચ્છર કરડ્યું છે એ તો ખબર ના પડે, બરાબર? તો નિશા કહે છે, પરંતુ તેઓ તારા લોહીની તપાસથી કેવી રીતે જાણી શકે છે કે તને મલેરિયા છે? શું તું વિચારે છે કે તેઓ લોહીમાં કંઈ તપાસી શકે છે? નિશા પૂછે છે કે પરંતુ એઓને કેવી રીતના તપાસથી કેવી રીતે જાણી શકાય કે તને મલેરિયા જ થયો છે? શું તું વિચારે છે કે તેઓ લોહીમાં કંઈ તપાસી શકે છે? એવું નિશા કહે છે. તો નિશા આવા પ્રશ્ન કરે છે. તો મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે જે ડૉક્ટર હોય છે અને જે લેબોરેટરીમાં કામ કરે છે, લેબ ટેકનિશિયન જે છે, તેઓ આ જે બધી તપાસ કરે છે તેના પરથી તેઓને જે લોહીમાં જે જંતુ જે દેખાય છે તેનાથી તેઓ જે તે રોગની જાણકારી મેળવે છે, બરાબર? તેના માટે રિપોર્ટ આપણને આપે છે, તેના પરથી જાણકારી મેળવી શકાય છે, બરાબર? તો આપણે તેના વિશે વધુ માહિતી આપણે આગળ જાણીએ છીએ. તે પહેલાં થોડા પ્રશ્નોના જવાબ છે કે શોધી કાઢો, તમે કોઈ એવી વ્યક્તિને જાણો છો જેમને મલેરિયા થયો હતો? તો તમારે એ પ્રમાણે પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. તેઓને કેવી રીતે ખબર પડી કે તમને મેલેરિયા થયો હતો? તમને મેલેરિયામાં કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો? મચ્છરના કરડવાથી બીજા કયા રોગો થઈ શકે છે? ખબર છે તમને? મચ્છર કરડવાથી મેલેરિયા થાય, મેલેરિયાના તો અમુક જ મચ્છરો હોય છે, તો તે ઉપરાંત બીજા પણ રોગો છે જે મચ્છરના કરડવાથી થાય છે. જેમ કે આપણે વાત કરી શરૂઆતમાં ડેન્ગ્યુ, બરાબર, ચિકનગુનિયા છે, ફાઇલેરિયા છે, જેવા રોગો થાય છે.
કઈ ઋતુમાં મચ્છર વધારે હોય છે? ખબર છે મિત્રો તમને કઈ ઋતુમાં મચ્છર વધારે હોય છે? ચોમાસાની ઋતુમાં, બરાબર. વરસાદની ઋતુમાં મચ્છરો વધારે હોય છે, કેમ કે વરસાદની ઋતુમાં એ ઠેર ઠેર પાણી ભરાયેલું હોય છે, ખાબોચિયા, ખાડા, બરાબર? તેમાં પાણી ભરાયેલું હોવાથી ગંદા પાણીમાં મચ્છર ઈંડા મૂકે છે. ગંદા પાણીની અંદર મચ્છર ઈંડા મૂકે છે, તેથી વરસાદની ઋતુમાં વધુ પ્રમાણમાં મચ્છર આપણને જોવા મળે છે. મચ્છરથી તમે તમારા ઘરમાં તમારી જાતને મચ્છરથી કેવી રીતે બચાવો છો? તમારા મિત્રો પાસેથી પણ શોધી કાઢો, તેઓ શું કરે છે. ચાલો, તમારે મચ્છર અત્યારે આપણે રાત્રે સૂતી વખતે મચ્છર લાગતા હોય છે, બરાબર? તો મચ્છર ચોમાસામાં વધુ હોય છે. પછી આપણને ચોમાસામાં જ્યારે વરસાદ ના પડતો હોય અને ત્યારે ચોમાસામાં મચ્છર વધારે લાગતા હોય છે આપણને, ઉનાળામાં પણ લાગે છે. તો તમે તેનાથી બચવા માટે કંઈક તો ઉપયોગ કરતા હશે ને કંઈક, તો તે શાના માટે? જેમ કે આપણે મચ્છરદાનીનો ઉપયોગ કરીએ છીએ, બરાબર ને? સૌથી બેસ્ટ હોય એ મચ્છરદાની જ છે મિત્રો. મચ્છરદાની લગાવીને સૂઈ જાઓ તો એક પણ મચ્છર અંદર આવી શકે નહીં, બરાબર? તે ઉપરાંત બીજા ઉપાયો પણ છે, જેમાં ઘરની આજુબાજુ ક્યાંક પાણીના ખાબોચિયા કે ખાડા હોય તો પૂરી દેવામાં આવે, જેથી કરીને મચ્છર થોડા ઓછા લાગે, બરાબર? અને હવે બધી ધૂપ કરવામાં આવે છે, ગુગળનો ધૂપ. અને હવે તો ઓડોમસ, જે ઓડોમસ લગાવીને પણ લોકો સૂઈ જતા હોય છે, પરંતુ તે રોજે રોજ લગાવવાનું એ મોંઘું પણ પડે છે. જેથી હું તમને પહેલું કહ્યું તેમ મચ્છરદાની જે બેસ્ટ ઉપાય છે. અને અગરબત્તીઓ પણ હવે બજારમાં ઘણી મળે છે, પરંતુ અગરબત્તી એ મચ્છર ભાગી તો જાય છે, પરંતુ એ આપણને એનાથી થોડું શ્વાસ લેવામાં થોડું તકલીફ જણાતી હોય એવું પણ થાય છે, માટે વધારે પડતો ઉપયોગ કરવો જોઈએ નહીં. ચાલો આગળ જોઈએ. દાક્તરી રોગ નિદાન રિપોર્ટ. અહીં આપણે જે નિશાએ પ્રશ્ન કર્યો હતો ને કે એઓને કેવી રીતના ખબર પડતી હશે, કેવી રીતના એ લોકો કહી શકે કે મલેરિયા થયો છે, આ રોગ થયો છે, બરાબર? તો એ સૂક્ષ્મદર્શક યંત્ર વડે જોઈ છે અને એમાં જે જંતુ હોય છે એ કોના છે એના પરથી એ લોકો તારણ કાઢે અને કહે છે, બરાબર? તો દાક્તરી રોગ નિદાન રિપોર્ટ છે આ. અહીં આપેલ લોહીનો રિપોર્ટ જુઓ. રિપોર્ટમાં કયા શબ્દોથી આપણને જાણવા મળે છે કે તે માણસને મલેરિયા થયો છે? એમાં રિપોર્ટમાં લખ્યું હોય છે મિત્રો, ઇંગ્લિશમાં હોય છે, પરંતુ અહીં આપણને ગુજરાતીમાં છે. જુઓ, આરોગ્ય વિભાગ, ગુજરાત સરકાર. હવે જે તે વ્યક્તિ છે જેનો રિપોર્ટ કરવામાં આવ્યો છે તેનું નામ છે, ઉંમર છે, બરાબર? આ બધું હોય છે. અને શું કહેવામાં આવેલ છે કે લોહીમાં મલેરિયાના જંતુઓની હાજરી જણાઈ છે ને મિત્રો.
લોહીમાં મલેરિયાના જંતુઓની હાજરી જણાય. એ જંતુ પરથી ખબર પડે છે મિત્રો કે એને આ જંતુ લોહીમાં ભર્યા છે જે મેલેરિયાના છે. તો આવી રીતના એની ખબર પડે છે, બરાબર? અને બીજું શું છે કે ઠંડી અને ધ્રુજારી સાથે તાવ. ઠંડી અને ધ્રુજારી સાથે તાવ આવે છે. આ શબ્દ પરથી પણ મલેરિયાની ઓળખ થાય છે. ચાલો, મલેરિયા માટે દવા. પહેલાંના સમયમાં સિંકોના નામના વૃક્ષની સુકાયેલી છાલના પાવડરનો મલેરિયાના દવા બનાવવામાં ઉપયોગ થતો હતો. પહેલાંના લોકો છાલના પાવડરને પાણીમાં નાખીને ઉકાળતા અને ગાળીને દર્દીને આપતા. હવે તેમાંથી ગોળીઓ બનાવવામાં આવે છે. પહેલાંના સમયમાં જ્યારે ટેકનોલોજીનો વિકાસ એટલો ના થયો હતો ઝડપી, ત્યારે જે ઘરગથ્થુ ઉપચાર પણ કરતા હતા ને એ પણ સારા નીવડ્યા હતા. એમાંથી જ આજે પણ એ જ કામ લાગે છે. પણ હવે ગોળી દવાઓ બનાવવામાં આવી છે. હવે બધી ફાર્મા કંપનીઓ વધારે છે અને તેઓ દવા બનાવીને આપણને આપે છે અને તે જ આપણે દવા લેતા હોઈએ છીએ. ત્યારબાદ છે પાંડુરોગ, એનિમિયા. હવે પાંડુરોગ શું છે, એનિમિયા કોણ એટલે શું એ જોઈએ. આરટી, તને ખબર છે, મારા લોહીની પણ તપાસ થઈ, પરંતુ તેઓએ સિરિંજ ભરીને લોહી લીધું હતું. આ લોહીની તપાસમાં મને પાંડુરોગ છે એમ બતાવ્યું. શું કહે છે? આરટી પણ કહે છે કે મારા લોહીની પણ તપાસ થઈ અને તેઓ મને કહ્યું કે તમના તપાસમાં પાંડુરોગ છે એવું બતાવ્યું. હવે પાંડુરોગ આ શું છે આપણે જોઈ રહ્યા છે, બરાબર? તો વિપુલ કહે છે, તે શું છે? છોકરાઓ વાતચીત કરે છે, તેમાં વિપુલ કહે છે કે શું છે? તો જે પાંડુરોગ કોને કહેવાય મિત્રો? તો કે આપણા શરીરમાં લોહીમાં હિમોગ્લોબિનનું પ્રમાણ ઘટે ત્યારે પાંડુરોગ થયો છે એમ કહેવાય, બરાબર? આજે તમે ખોરાક બરાબર ના લેતા હોય, શાકભાજી બરાબર ના ખાતા હોય, આપણા શરીરને તંદુરસ્તી માટે વિવિધ પ્રકારનો ખોરાક ખાવો જરૂરી છે, તમે જાણો છો ને? તો આપણા ઘરે બનેલો રસોઈ, દાળ, ભાત, શાક, રોટલી, છાશ, કચુંબર એ આપણે ખાવું જોઈએ. તો એમાંથી જ આપણને દરેક પોષક તત્વો જે મળવાના હોય એ આમાંથી જ મળે છે. તેથી આપણે જે તે સમયે સિઝનના જે ફ્રૂટ આવતા હોય એ પણ આપણે ખાવા જોઈએ. તો એ હિમોગ્લોબિનનું પ્રમાણ આપણામાં ઘટી જાય છે ત્યારે પાંડુરોગ નામનો રોગ થયો છે એમ કહેવાય. તો પાંડુરોગથી દર્દીના જે શારીરિક અને માનસિક આરોગ્ય પર અસર થાય છે. તેના કારણે બાળકનો સરખો વિકાસ થતો નથી અને તેમને ભણવામાં તથા કામમાં પણ રુચિ લાગતી નથી, બરાબર? અને જે માનવીના લોહીમાં ઓછામાં ઓછું 12 ગ્રામ હિમોગ્લોબિન અને વધુમાં વધુ 16 ગ્રામ હિમોગ્લોબિન જરૂરી છે. તો લોહીમાં 12 ગ્રામ D1થી 16 ગ્રામ D1 વચ્ચે આવતું હિમોગ્લોબિનનું પ્રમાણ એ તંદુરસ્ત માનવીની નિશાની કહેવાય. એટલે આટલા ટકા લોહી આપણને જોઈએ, 12થી 16% લોહી આપણને જોઈએ, બરાબર? તો આ જે છે તે હિમોગ્લોબિન એ વધારવા માટે શાળાઓમાં બાળકોને આરોગ્ય વિભાગ તરફથી આયર્નની એટલે કે લોહ તત્વની ગોળીઓ આપવામાં આવે છે. આજે પણ આપણને તમે આંગણવાડી બહેનો હોય તે પણ આપણા ઘરે ઘરે આવીને આપી જાય છે અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આ બધી ગોળીઓ આપણને મફતમાં મળે છે મિત્રો. તો એ લેવાની હોય છે. પરંતુ મિત્રો, હું પહેલાં એ જ કહું છું કે આપણે સારો ખોરાક ખાઈએ તો આપણને કોઈ પણ કમી રહે નહીં, આપણે તંદુરસ્ત રહી શકીએ. માટે બાળકો ખાવા માટે બહુ જ આ શાક ગમે છે, આ નથી ગમતું એવી રીતે મમ્મીને કહેતા હોય છે. તો મિત્રો, આપણા તંદુરસ્તી માટે આપણે દરેક પ્રકારનો ખોરાક ખાવો જોઈએ, બરાબર? તો તમને સમજાઈ ગયું કે પાંડુરોગ આ કારણે થાય છે કે હિમોગ્લોબિનની કમી થાય છે આપણામાં, તો એના માટે લોહ તત્વની એટલે કે આયર્નની ગોળી લેવામાં આવતી હોય છે. આરતી કહે છે, ડૉક્ટરે કહ્યું લોહીમાં હિમોગ્લોબિન એટલે કે લોહ તત્વ ઓછું છે. ડૉક્ટરે મને શક્તિ મળે તેવી દવા આપી. તેમણે તે પણ કહ્યું કે મારે ગોળ, આમળા, બીટ અને લીલા પાંદડાવાળા શાકભાજી વધુ ખાવા જોઈએ, કારણ કે તેમાં લોહ તત્વ છે. જોયું મિત્રો કે લીલા પાંદડાવાળા શાકભાજી, ગોળ, આમળા, બીટ વગેરે ખાવાથી તેમાં લોહ તત્વનું પ્રમાણ વધારે હોય છે, તો એ ખાવાથી આપણામાં એ કમી પૂરી થઈ જાય. નિશા કહે, આપણા લોહીમાં લોહ તત્વ કેવી રીતે હોય? હવે નિશાનો પ્રશ્ન કરે છે. હરપ્રીત કહે છે, કાલના સમાચાર પત્રમાં તેના વિશે કંઈક હતું. વિપુલ હસે છે, તો પછી તે લોખંડ ખાધું હશે?
એ લોકો હસે છે કે કાલના સમાચાર પત્રમાં તેના વિશે કંઈ હતું. તો વિપુલ હસીને કહે છે, તો તે લોખંડ ખાધું કે શું? આરતી કહે, અરે ગાંડા, આ તે લોખંડ નથી જેનાથી ચાવીઓ બને છે. લોહ તત્વ એમ કીધું એટલે એમના સમજમાં કંઈક બીજું આવી ગયું કે લોખંડ. એટલે આરતી પાછી કહે છે કે અરે ગાંડા, જે લોખંડ જેનાથી ચાવી બને છે એ નથી, મને તે શું હોય છે તે બરાબર ખબર નથી. મેં ખૂબ જ શાકભાજી ખાધા અને જે ડૉક્ટરે કહ્યું તે બધું લીધું, પછી મારું લોહ તત્વ વધી ગયું. આરતી કહે છે કે તે શું તે મને નથી ખબર, બરાબર ખબર નથી, પરંતુ હું તો શાકભાજી મને જે ડૉક્ટરે સલાહ આપી હતી એ પ્રમાણે હું શાકભાજી ખાવાનું શરૂ કર્યું એટલે મારું લોહ તત્વ વધી ગયું, એટલે ફરી હું સાજી બરાબર તંદુરસ્ત થઈ ગઈ, એવું સમજાવે છે. બરાબર? તો લોખંડ છે એવું એમ એ સમજે કે લોહ તત્વ એટલે તો એટલે ડૉક્ટરે કંઈ સ્પેશિયલ એની દવા, જો આપણે બરાબર ખોરાક ના ખાતા હોય તો દવા લેવાની જરૂર પડે સાથે, ખોરાકની સાથે, પરંતુ તમે ખોરાક જ પહેલેથી સારો લેતા હોય તો આ કમી આવે જ નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે અહીં અટકીએ છીએ. ત્યારબાદ આપણે આગળનો મુદ્દો છે એ નેક્સ્ટ વિડીયોની અંદર જાણીશું. આભાર.